મિત્રો, ગુજરાતી લોકોનો ખાવાનો પ્રેમ દુનિયાભરમાં પ્રસિદ્ધ છે અને આ પ્રેમનો એક નવો સ્વાદ માણવો હોય તો જવું પડે મોરબી. માટીના રમકડા અને ક્લોકના કારખાનાની સાથે અહીંના લોકો ખાવાના પણ એટલા જ શોખીન છે અને એટલે જ ક્યારેય ન જોયો હોય એવો એક દેશી ફૂડ ડિશનો સ્વાદ અહીંયા જોવા મળશે. તો ચાલો નવા વર્ષના વધામણાની સાથે માણીએ એક એવો સ્વાદ જે જોઈને તમે કહેશો કે આ તો એકવાર ખાવું જ પડે.
મિત્રો, તમે ભાજી પાઉં, દાલપુરી અને પૂરી સબ્જી તો ખાધી હશે, પણ ક્યારેય ખમણ ભાજી ખાધી છે? જી હા, આ છે મોરબીનો એવો સિક્રેટ કોમ્બો જે એકવાર ખાય તે વારંવાર ખાવા જાય.
ઘણી વાર પાઉંભાજી અને ભાજીને બ્રેડ હોય છે, તો આપણું કોમ્બિનેશન થોડુંક અલગ છે, ખમણ સાથે ભાજી અને મરચાં.
ગ્રીન ચોકમાં એની ફર્સ્ટ શોપ હતી ત્યારથી અમે જૈન ખમણના, ત્યારે શરૂઆતમાં પૂરી ભાજી અને ખમણ બધું ખાતા, પણ હવે આ લોકોએ પૂરી હવે એ લોકોએ બંધ કરી, છતાં એનો ખમણનો ટેસ્ટ છે મોરબી માટે એકદમ લાજવાબ છે. અને આખી મોરબીમાં અમે આવો ખમણનો ટેસ્ટ ક્યાંય જોવા નથી મળ્યો. અમે રિસેન્ટલી છેલ્લા 40 વર્ષથી આ જૈન ખમણનું જ ખમણ ખાઈએ છીએ.
આ પેલી એવી છે મોરબીમાં કે વર્ષોથી આ માણસો અહીંયા પડાપડી કરે ભાજી અને ખમણ ખાવા માટે. એકાદા વીકમાં હું એક વીકમાં 2 થી 3 વખત આવું જ.
લાકડાના ટેબલ અને એમાં ખમણ બનાવતા જ ગ્રીન ચોકમાં જૂની દુકાન હતી, તે દુન અમે ખાઈ અમે.
સવારે ધમધમતા મોરબીના રસ્તા અને ત્યાંથી આવતી આ તમતમતી સુગંધ, હાથમાં થાળી, ગરમા ગરમ બટાકાની સૂકી ભાજી, ઉપરથી ખમણનો ટુકડો અને સાથે મજેદાર મરચાં. આ હા હા હા, આ સ્વાદની લહેર એવી કે દિમાગની સાથે દિલ સુધી પહોંચી જાય. પણ આ ટેસ્ટની પાછળ જોડાયેલી છે પેઢીઓની કહાની.
મૂળ ગ્રીન ચોકથી અમારી મૂળ બ્રાન્ચ અમારા દાદાની દુકાન જૈન ફરસાણ માર્ટ હતી આજથી હોનારત પહેલાં 1979માં. ત્યારે મીઠાઈ ફરસાણનો મૂળ ધંધો અમારો હતો, મારા દાદાનો, મારા ફાધરનો. પછી એમને 1994થી પૂરી શાકને એવું શરૂ કરેલ હતું. પછી અમે એમાં પૂરી શાકને અહીંયા ત્યારે સ્ટાફની બહુ અમને તકલીફ હતી, તો એના હિસાબે પૂરીનું મેન્ટેન નહોતું થતું અમારા. એટલે ફાધરે ખમણની શરૂઆત કરી, ખમણ અને ભાજી એ કોન્સેપ્ટ એમને એમ રાખ્યો, પૂરી એક બંધ કરી દીધી. એટલે ખમણ અને ભાજી ત્યારથી ગ્રાહકને આવી ગયા. તો અમારા સિવાય પાસે મોરબીમાં બીજે ક્યાંય વસ્તુ મળતી નથી. ત્યાં બહારથી બહુ બહાર માણસો આવે છે.
અને અહીંયા આવે તો ફરજિયાત ખાસ કરીને અમારે ખમણ ભાજીનો આગ્રહ રાખે છે.
सोलापुर से आया हूँ। बहुत बढ़िया ढोकला है। उसके साथ जो टेस्ट दिया ना सब्जी आलू का, वो भी बहुत अल्टीमेट।
એનો ટેસ્ટ એવો એને સારો લાગે છે ને કે નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે પણ આવે ને તો પહેલાં એમ કે મને જૈન ખમણનો ટેસ્ટ કરાવો. સૂકી ભાજી પણ છે, એનું પણ એક અલગ જ ટેસ્ટ છે અને એની સાથે મરચાં છે, એ બધાને ટેસ્ટ સારો એવો લાગે છે. તો એની ટાઈમ અમે ગમે ત્યારે આવી તો અમારા કસ્ટમર પહેલાં અમને કહે છે કે પહેલાં ભાઈ અમને ત્યાં લઈ જાઓ એમ.
કોઈ માટે આ નાસ્તો છે તો કોઈ માટે દૈનિક રિવાજ, પણ દરેક સાથે જોડાયેલી છે અહીં બાળપણની યાદ. દાદા પપ્પાને ખવડાવતા એ જ સ્વાદ આજે પૌત્રો સુધી પહોંચ્યો છે.
ક્વોલિટી આપણે પોતે બનાવીને એટલે જાત મહેનત ઉપર જ બનાવી છે, માણસો ઉપર નહીં. એટલે અમે બનાવી છે કે સારું ક્વોલિટી, એક ધારી ક્વોલિટી બધી એક સરખી વાપરવાની, સારી લોટ, સારો લોટ, તેલ સારું, બધું સારું વાપરવાનું. એટલે મટીરિયલ બધું સારું છે, હલકી કોઈ વસ્તુ વાપરવાનું જ નહીં, એટલે સારી આઈટમ જ બને છે એટલે બી.
આજના યુગમાં જ્યાં ફાસ્ટ ફૂડ રાજ કરે છે, ત્યાં મોરબી બતાવે છે કે અસલ ટેસ્ટ એટલે ટ્રેડિશન વિથ ટ્વિસ્ટ. તો દોસ્તો, જ્યારે પણ મોરબી જાઓ તો આ સ્વાદ લેવાનું ચૂકતા નહીં. ફક્ત સવારે 8થી 1 વાગ્યા સુધી મળતા આ જૈન ખમણ સબ્જીનો ચસ્કો એવો છે કે ફક્ત મોંમાં નથી ઓગળતો, એ તો દિલમાં રહી જાય છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મોરબીથી મહેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ.